તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, Jay Mataji, કેમ છો તમે બધા? ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે આપણે મેળી ઉપરથી. સવાર સવારમાં આપણે બ્લોગની શરૂઆત કરી છે. એટલે તમે જોવો તો પક્ષીઓનો અવાજ, મોરલાઓનો અવાજ ને હવે ગાયું તો વહી ગઈ છે ને હું ભેહું જ્યાં છોડવા જાય આપણે ભેહુંને થોડીક વાર પછી. ગાયું તો બહુ વહેલી વહી જાય. જોઈ લ્યો મિત્રો, આ ચારી કોર કબૂતરો જ ઉડે છે. વાં ચણવા વાં ચણવા હજી બેસી ગયા, ઘણા બધા ઉડતા હતા, એ તો ઘણા ઉડતા હતા. બાકી મિત્રો, જો આપણું ટ્રેક્ટરમાં બાયડે પડ્યું આપણા ઘરની, તો નામ શું છે?
સૌમ્ય.
કેમ અહીંયા શું થયું તું હાથમાં? હે?
હેને કે સાયકલ નહીં મંડળે થાવતો હતો ને તો પાણવા ડાયમાં હું સાયકલ ગોઠા ખાઈ ગયા.
क्या बोला तूने?
પછી આ હાથ ઉપર સાયકલ આવી.
તો એટલે હાથમાં શું થયું તું? ભાંગી ગયો કે શું કાંઈ થયું તું?
ડૉક્ટરે કીધું કે ભાંગી ગયો ને એને કેમ કીધું હતું હાડકું બે વળી ગયું, હરિયાથીને ઓપરેશન થિયેટરમાં હરિયાથીને હરખો કરી અને પછી પાટો અને વીતી દે હું.
જો મિત્રો, આમાં હરિયો નાખ્યો અહીંયા, જો આમ અંદર નાખ્યો હરિયો, કાં લોખંડનો હરિયો નાખ્યો ને
એ પછી કાઢી નાખ્યો તો ખરી હરખો કરવાનો હતો સીધો.
આ બીજો પાટો બદલાઈ આવ્યા છે. આની મોર એક મહિના દી નહોતો, મહિના દી પછી પાછો બદલાવાનો, એટલે આ બીજા મહિનાનો હમણાં જ બદલાવીને આવ્યા છે, એટલે હજી બદલાવા જાય ને કાં હજી મહિના પછી પાછો બદલાવાનો ને પાટો.
ઓલો કાળા કલરનો, હા, કાળા કલરનો ઓલો સીધો.
મિત્રો, ટાણે વરસાદ આવ્યો, હાલો આપણે જેટ ભાગી હેઠે, નકર પલ્લી જાઉં.
तो क्या नाचो मैं?
તો મિત્રો, આપણો ગોવાર આવી ગયો છે, હાલો ભેહું છોડી લઈ. આપણો વાળો થઈ ગયો ખાલી, સાંજે પાછો ભરાઈ જાય. તો મિત્રો, હવે આપણે અટાણે જાય છીએ આપણા દાદાની વાડીએ. તો અહીંયા જાય છે ને, જો આવી તો ટુકડી જ છે વાડી ઘરથી ને આ જો.
તો હેલો મિત્રો, Jay Mataji. તો ફરી પાછા આપણે બ્લોગની શરૂઆત કરી છે ને આપણે અધૂરો બ્લોગ હતો એક આગલો, એમાં નાખી દીધો આ બ્લોગ. એટલે લગભગ એ હતો 6 દી પહેલાંનો બ્લોગ છે, એટલે કે 31 તારીખનો એ બ્લોગ છે ને આ બ્લોગ એ એક જ બ્લોગમાં બે બ્લોગ આવશે, એ તમે સમજી જાઓ ને ભાઈ. હવે એને અટાણે આપણે જો કેટલા વાગ્યા યાર, હું તમને જણાવી દઉં. અત્યારે ગાયું આવી ગઈ છે, આપણી ભેહું નથી આવી, ગાયું આવી ગઈ છે ને બાંધી દીધી, જો નાખી દીધું એકવાર. ને અટાણે વાગ્યા છે 5 વાગ્યા છે ને હવે આપણે જવાનું છે આ ટુકડા મોરે જવાનું છે આપણે ભૂકો ભરવા હાટું. ટ્રેક્ટર લઈને જવાનું છે ને ટ્રેક્ટરમાં પડ્યું છે પંચર. હવે પંચર એટલે એવું બધું પંચર નથી કે ડાયરેક્ટ આપણે હવા ભરીને નીકળી જાય, પણ કેદુનું ટ્રેક્ટર પડ્યું એટલે નીકળી ગઈ હવા એમને. પંચરનું હવે કરાવવું જો હે ને બાકી અટાણે તો આપણે હવા ભર લઈ પંપ મારીને ને એમાં પુગાડી ભૂકો ભરતા આવી. આટલી વારમાં દવા નહીં નીકળે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. વીડિયો ન હોય તો લાઈક કરી દો વિડીયોમાં, ચેનલમાં, સોરી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. વીડિયો સારો લાગે તો લાઈક કરી દો. આગળ આગળ જોતા રહ્યો. બ્લોગ કન્ટિન્યુ કરું છું. આપણું ટ્રેક્ટર એ આપણા ઘરની બાયણે જ પડ્યું છે મિત્રો. આપણે અટાણે જઈએ ટોલી જોડવા માટે એક બીજી વાડીએ, અહીંયા ટોલી જોડવા જઈએ. આ છે આપણા ગામનો ચણિયારો ઓટો. ને મિત્રો આ છે અમારા ગામની ગૌશાળા. તમે જો અત્યારે તો એમાં ગાયું નથી, કારણ કે અટાણા વાગ્યા છે 5 ને ગાયું છૂટી જાય 4 વાગે. ને આપણે આની મોરના વ્લોગમાં નહીં, આની વ્લોગમાં નહીં, આ જ વ્લોગમાં પહેલાં આપણે જોયું હતું કે આ વાડી આવ્યા હતા આપણે અને ચીમેટ ભરવા ગયા હતા આપણા દાદાની વાડીએ. તો અટાણે યાદ જાય ટોલી જોડાવવા. તો મિત્રો આપણે વાડીએ ભૂગી ગયા છે ને આમ જો એના ટ્રેક્ટરમાં ટોલી જોડવા છે. આપણે તમે આગળ જોયું એમ કે આ ટ્રેક્ટર લઈને આપણે ગયા હતા. આપણે ગામની બાજુમાં ગામ આવ્યું સિંગચ, અહીંયા સિમેન્ટ ભરવા ગયા હતા ને આપણે આ ટ્રેક્ટરમાં છોડવી ને આપણા ટ્રેક્ટરમાં જોડવાની છે ટોલી. તો હાલો જોડી લઈ છોડી લઈ, તમે લોકમાં બન્યા રહ્યો.
હા તો મિત્રો, આપણે વાડીએ ભોગી ગયા ને જો આપણી એક એક માંડવી છે ને આપણે ભૂકાનું ટ્રેક્ટર ભરી લીધું. તમે પાછળ આ જોઈ શકો છો, ટ્રેક્ટર આપણે ભરી લીધું ભૂકાનું ને માંડવીમાં મેં કીધું આટો મારીએ. બહુ જલ્દી આપણે ખબર ના પડે, પણ બાકી આ માંડવી આપણી લગભગ 2 મહિનાની આસપાસ થયું છે. ને જો આવી કંઈક છે માંડવી ને હાથી હાલી ગયા લગભગ 2 ને ચારક વાર હાથી આવેલા છે, 4-5 વાર. બાકી જોઈ લી હવે હે માંડવી. ને મિત્રો, આપણે બળદે અહીંયા જ બાંધ્યા છે, હમણાં હાથી હાંક્યું હતું એટલે ને ગાડું પડ્યું અહીંયા. ઈરની દવાઈ મારી દીધી છે. આમ જો આ એવી થોડી ઘણી ખબર પડે આપણે, એમ તો ખબર પડે હો ભાઈ. આમ જો આ ઈર, આ મિત્રો ઈર આવી આમાં પાનમાં જો હોય ને એટલે આમાં ઈર આવી હોય ને દવાનો છંટકાવ કરી દીધો છે આમાં. મિત્રો, એ આપણું મકાન છે, જો તમને દેખાતું હોય તો આ વાડીને ઓળીને એની એકદમ આમ સામે અહીંયા આપણો આવી જાય હેઠો, અહીંયા the end થઈ જાય છે અહીંયા. આ તમે બાઉન્ડ્રી જોવ છો આ ને અહીંયા આપણી છે કૂવો એટલે કે વાવ. જો એટલો ભરેલ છે આમાં બાકી કાંઈ આવક નથી પાણીની, આ તો વરસાદની ભરાઈ ગઈ છે. ને આમાંથી આ કુંડી ભરતા પહેલાં અહીંયા આપણી ભેહું બાંધી હતી એટલે ભેહું પાવા. બાકી મિત્રો આમાં કાંઈ પાણી આવતું નથી એવું બધું, બાકી એવું છે. જો મિત્રો, જો આપણે ભાગી અહીંયા નેદે છે ને બાકી જો તમે હાલો હવે તો આપણે માંડવી જોઈ લીધી, હવે ભાગી ઘરે. કો આપણે વાળે નાખવાનો છે, વાળે ઢારિયામાં. તો હાલો હવે 6 વાગી ગયા છે ને હાલો હવે ઘરે ભાગી. હવે મિત્રો આ હીરું તો જો હાવ અરે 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 કેવા પાન ખાઈ જાય, કેવી મજા આવે જોતા કાન ખાવાની. તો આવું છે કંઈક અમારું જીવન. ને તમે યાર હું યાર એમના વિડીયા જોઈ લ્યો હો, હરમ કરો કંઈક, હરમ કરો કંઈક, સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરીને પછી વિડીયા જોવાય, લાઈક બાઈક કરીને. એમને પાહરા વિડીયા જોઈ લેવાના. કરી નાખો, કરી નાખો હવે સબસ્ક્રાઈબ.
તો હવે આપણે જઈ ઘરે. તમને મિત્રો કદાચ દેખાવે તો એ આપણા બળદભાઈ તો દેખાય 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 તો કમેન્ટ કરી નાખો. હાલો, મસ્તીની કમેન્ટ કરો.
અરે, કહેના ક્યાં ચાહતે હો?
બાકી જો અહીંયા હાથી પડ્યું છે આપણા બળદનું. આને કહેવાય બેલો કહેવાય આને બેલો. બે રાપડિયું હોય ને વચમાંથી માંડવી, જો અહીંયા માંડવી આમ નીકળતી જાય ને અહીંયા પાટલામાં હાલતું જાય. આ ટ્રેક્ટર આપણે ભરીને કમ્પ્લીટ થઈ ગયું ભરીને, હવે ખાલી સ્લેપ મારવાનો છે. એ ગાડું પડ્યું. તો હાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે સ્લેપ મારી ટ્રેક્ટરનો ને હવે ભાગી ઘરે.